જોવો તમે, આ આપણે મટકી છે અને આપણે તાંદૂરી રોટલી અને આ બધું મરચાં અને ડુંગળી છે. એટલે સામે જોવો આપણી ગાડી ઊભી છે. એટલે આપણે અહીંથી જોવો મકાઈનું ભૂસું ભરવાનું છે. જોવો તમે, અને આપણે ગાડી જોવો સાઈડમાં રાખી દીધી છે. પાંચસો કિલોમીટર ગાડી ખાલી મારી છે, પાંચસો સાડી પાંચસો કિલોમીટર જેવું થઈ જાય, કેમ કે ક્યાંય માલ જ નહોતો, એટલે એના હિસાબે આપણે ખાલી જ મારી દીધી હતી. જ્યાંથી આપણને માલ મળે ને ત્યાંથી આપણે ગાડી ભરવાની હતી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે નિઝામાબાદ હતા, એટલે આપણે ત્યાંથી રાતે તો ટ્રાન્સપોર્ટ વાળાને ન્યાય ફોન કર્યો હતો અને બીજે આડાવરા ફોન કર્યા હતા, ક્યાંય માલ હતો નહીં. અને બીજી ગાડીઓ રહી સાત આઠ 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 દીધી પડતર હતી બધે. એટલે આપણે સીધા ત્યાંથી નીકળી ગયા છે અને અત્યારે આપણે આવેલા ગયા છે મહારાષ્ટ્રમાં. હવે અત્યારે જો આપણે નાંદેડ વટી ગયા છે અને હવે આગળ આપણે ખામગાંવ ને મલકાપુર ને ત્યાં બધે આપણે પૂછી લે કાંઈ માલ હોય તો, નગર પછી આગળ હાલ્યા જાય, જ્યાં માલનું સેટિંગ આવે ત્યાંથી આપણે ભરશું. બાકી ગાડી આપણે ઊભી નથી રાખવી, તેમનું આપણે કિલોમીટર ઉતરતા જ કરી નાખવાના છે. કેમ કે બધે માલ રહ્યો ને અત્યારે વરસાદના હિસાબે ક્યાંય માલ બોલતો જ નથી. એટલે અને અમુક જગ્યાએ માલ બોલ્યા પણ એમાં કાંઈ ભાડામાં કાંઈ દમ નથી. એટલે હવે આપણે અહીંથી હાલ્યા જાય અને આપણે મલકાપુર કે ખામગાંવને ત્યાં પૂછી જઈશું, ત્યાં કાંઈ માલ હોય તો ત્યાંથી આપણે ભરશું, નગર પછી આપણે સીધી ગુજરાતમાં ઉતરતા કિલોમીટર કરી નાખવાની છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. જો અત્યારે આપણે નાંદેડ આગળ ઊભા છે, નાંદેડ વટીન જે આપણે ટોલ નાકું આવે ને એ ટોલ નાકે આપણે થઈ. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને આપણે ખામગાંવ ને ત્યાં પૂછી કાંઈ માલ હોય તો, નગર પછી આપણે હેલા જાય સીધા ગુજરાતમાં ખાલી.
મિત્રો, આપણે જુઓ પાતુર પહોંચી ગયા છે અને પાતુર આપણે જે દર વખતે જે મહારાષ્ટ્રવાળાની હોટલ છે ત્યાં અત્યારે જુઓ આપણે ઊભા રહ્યા છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા બપોરે એક વાગી ગયો છે, એટલે જમવા બેસી ગયા છે. અને જમવામાં આપણે જુઓ મટકીનું શાક મગાવ્યું છે, જુઓ તમે. આપણે મટકી છે અને આપણે તાંદૂરી રોટલી અને આ બાજુ મરચાં અને ડુંગળી છે. એટલે સામે જોવો આપણી ગાડી ઊભી છે, જોવો તમે. અને આપણે આ એની બાજુમાં જ મારવાડીની હોટલ છે, પણ આપણને આ હોટલે મજા આવે છે એટલે આપણે અહીંયા જમવા ઊભા રહી છીએ, કેમ કે અહીંયા જમવાનું એક નંબર મળે છે. અને આ હોટલનો વ્યૂ છે, જોવો તમે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. મિત્રો, આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે નીકળી અહીંથી. અને આપણે ભરવા હાટું અહીંયા બધે ફોન કર્યા પણ ક્યાંય માલ છે નહીં. આપણે અહીં આકોલાય ફોન કર્યો તો, ખામગાંવ કર્યો છે, મલકાપુર કર્યો છે, પણ બધા એમ કહે છે કે ભાઈ આવી જાય તો કઈ કાંઈક માલ, પણ એ જે કાંઈ એવો માલ આપણે બોલ્યો નથી. એટલે હવે આપણે હાઈલા જ જાય, જે આપણને મેળ આવે ત્યાં આપણે ભરી લઈશું ગાડી, નગર પછી છેવટે ગુજરાતમાંથી તો ભરાવાની જ છે. એટલે હવે આપણે અહીંથી નીકળી. અને સામે રહીની બાબા રામદેવ હોટલ છે. એટલે હવે આપણે હાઈલા જાય સીધા બાલાપુર ને એ બધું પાસ કરી, પાતુર ને એ.
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આજે આપણો બીજો દિવસ છે. એટલે અત્યારે જુઓ આપણે કાલ તો ભરવાનું ને એનું બધું સેટિંગ કરતા હતા, એટલે આપણે જુઓ ભરવાનું સેટિંગ થઈ ગયું છે. અને આપણે અત્યારે જલગાંવ આપણે આવ્યા છે ગાડી ભરવા. જે આપણે ધુલિયા પહેલાં જે જલગાંવ આવે ને ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી ભરવાની છે. એટલે અત્યારે જ્યાં ભરવાની છે ને એ જીઆઈડીસીમાં આપણે આવતા રહ્યા છે. જુઓ આપણે આ જલગાંવ જીઆઈડીસી છે. એટલે આપણે અહીંથી જુઓ મકાઈનું ભૂસું ભરવાનું છે, જુઓ તમે. અને આપણે ગાડી જુઓ સાઈડમાં રાખી દીધી છે. એટલે આપણે કાલ રાતે જ દસ સાડા દસે આપણે ફોન આવ્યો હતો ટ્રાન્સપોર્ટરનો કે ભાઈ જલગાંવથી ગાડી ભરવાની છે. એટલે આપણે રાતે જ જલગાંવ ગાડી રાખી દીધી હતી. અને આપણે પાંચસો કિલોમીટર ગાડી ખાલી મારી છે, પાંચસો સાડી પાંચસો કિલોમીટર જેવું થઈ જાય, કેમ કે ક્યાંય માલ જ નહોતો. એટલે એના હિસાબે આપણે ખાલી જ મારી દીધી હતી. ભાઈ જ્યાંથી આપણને માલ મળે ને ત્યાંથી આપણે ગાડી ભરવાની હતી. એટલે અહીંયા આપણે જલગાંવમાં નક્કી થઈ ગયું, એટલે આપણે જલગાંવ જ રીતે ગાડી ઊભી રાખી દીધી હતી. અને એ આપણે જલગાંવ સેટિંગ આવ્યું, નકર તો ઠેઠ ગુજરાતમાં ખાલી મારી દેવી હતી. કેમ કે અત્યારે પડતર ગાડી નથી રાખવી આપણે, કેમ કે માલ જ્યાં હોય ત્યાં ભાડામાં કાંઈ દમ નથી. અને એ બધા ભાડા રહ્યા એ તમે સાંભળ્યા હોય ને તો તમને એમ થઈ જાય કે આવા ભાડે તો ગાડી ભરાય જ નહીં, એવા ભાડા હતા. આપણે હૈદરાબાદ પૂછ્યું ને ત્યાં એવા ભાડા હતા. એટલે અત્યારે જે આપણે જલગાંવ અત્યારે નક્કી કર્યું ને એ આપણે કમ્પ્લીટ ભાડું છે અને આપણા ખર્ચાના ને એના નીકળી જશે. એટલે હવે આપણે જોવી કેટલી વાર લાગે છે લોડિંગ કરવાની, કેમ કે અત્યારે થઈ ગયા સવારના સાત વાગ્યા છે, એટલે આઠ નવ વાગે મજૂર આવશે, પછી આપણી ગાડી લાગશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને કોમેન્ટ કરી દેજો. એટલે હવે આપણે મજૂરની રાહ જોઈએ.
મિત્રો, આપણે જુઓ ગાડી લગાડી દીધી છે અને આપણે રહ્યું ને આ બારદાન ભરવાના છે. જુઓ તમે, અત્યારે મજૂર રહી આમ ચા પીવા ગયા છે. એટલે હવે થોડીક વારમાં આપણી ગાડી ચાલુ થઈ જશે ભરવાની.
હવે મિત્રો આપણે જુઓ ગાડી તો આપણી ભરાય છે. એટલે હવે આ જોવી હવે કેટલી વારમાં આપણી ગાડી ભરાય છે અને આપણું ક્યાંનું લોડિંગ ને એ બધું થયું છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. એટલે અત્યારે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.